ખેડાના જૂની ગોઠાજ ગામે બે જૂથ વચ્ચે અથડામણ જોવા મળી છે. બે જૂથ આમને સામને આવી ગયા હતા. એક જ સમાજના બે જૂથ વચ્ચે મારામારી થઈ હતી. લગ્ન પ્રસંગમાં જતા રોકવા જેવી સામાન્ય વાતમાં જ હુમલો કરવામાં આવ્યો છે. બંને ટોળાના અંદાજે પચાસથી વધુ લોકોના એકબીજા પર હુમલો કરવામાં આવ્યા. લાકડી, ધારિયા સહિતના હથિયારો સાથે એકબીજા પર શખ્સો તૂટી પડ્યા હતા. મારામારીની ઘટનામાં આઠથી વધુ લોકો ઇજાગ્રસ્ત થયા હોવાનું પણ જોવા મળ્યું છે. ઇજાગ્રસ્તોને સારવાર માટે હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા છે. તો ખેડાના જૂની ગોઠાજ ગામે બે જૂથ આમને સામને આવ્યા હતા અને આ દરમિયાન પથ્થરમારો થયો હતો. આઠથી વધુ લોકો ઇજાગ્રસ્ત થયા હોવાનું સામે આવ્યું છે. તો આઠ લોકો ઇજાગ્રસ્ત થતા તેમને સારવાર માટે હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા છે. ખેડાના જૂની ગોઠાજ ગામે બે જૂથ આમને સામને આવી ગયા હતા. એક જ સમાજના બે જૂથ વચ્ચે મારામારી થઈ હતી, જેમાં લગ્ન પ્રસંગમાં જતા રોકવા જેવી સામાન્ય વાતમાં જ આ જૂથ આમને સામને આવી ગયું હતું અને હુમલો કરવામાં આવ્યો હતો. બંને ટોળાના અંદાજે પચાસથી વધુ લોકોના એકબીજા પર હુમલો કર્યો હતો. લાકડી, ધારિયા સહિતના હથિયારો સાથે એકબીજા પર શખ્સો તૂટી પડ્યા હતા. મારામારીની ઘટનામાં આઠથી વધુ લોકો ઈજાગ્રસ્ત થયા હોવાનું પણ સામે આવ્યું છે. તો તમામ ઈજાગ્રસ્તોને સારવાર માટે હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા છે. ખેડાની આ ઘટના સામે આવી છે. ગોઠાજ ગામે બે જૂથ આમને સામને આવી ગયા હતા. બે જૂથ વચ્ચે અથડામણ થઈ હતી, જેમાં એક જ સમાજના બે જૂથ વચ્ચે મારામારી થઈ હોય તેવું જોવા મળ્યું છે. તમામ દ્રશ્યો ટીવી સ્ક્રીન પર જોવા મળી રહ્યા છે. લગ્ન પ્રસંગમાં જતા રોકવા જેવી સામાન્ય બાબતમાં આજ હુમલો થયો હતો.